यूनिकॉर्न उपयोग उने मोबाइल स्नेचिंग करना तथा मोबाइल चोरी करना आरोपी तथा कायदा संघर्ष में आल बाशोर ने मोबाइल फोन अंग आठ तथा मोटरसाइकिल सहित कुल रूपया एक लाख एक हजार मुद्दा पकड़ ऑन डिटेक्ट गुण डिटेक्ट करती चौकबचा सर्वेलंस टीम पुलिस इंस्पेक्टर श्री एनजी चौधरी नाव તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ અબ ઇન્સ્પેક્ટર એસઆઈ મકરાણી સાહેબનાવે સર્વેલન્સ સ્ટાફના માણસોને ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ ગુનાઓ ડિટેક કરવા બાબતે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ જે આધારે હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ

એક લાખ એકવીસ હજાર મુદ્દા માલ સાથે આરોપી પિમ ટુ રાજુભાઈ ત્રિવેદી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકીશો ને પકડી પાડી મુદ્દા કબજે કરી આગળની કાર્યવાહી કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે